નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરીએ, એક તરફ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર લગભગ તૈયાર થઈ ગયું છે, જેમાં 22 જાન્યુઆરી 2024ના રોજ રામલલ્લાનો અભિષેક કરવામાં આવશે. તે જ સમયે રામ મંદિરથી લગભગ 26 કિલોમીટર દૂર અયોધ્યાના ધાનીપુરમાં મોહમ્મદ બિન અબ્દુલ્લા મસ્જિદ પણ બનાવવામાં આવી રહી છે. દાવો કરવામાં આવે છે કે આ મસ્જિદ તાજમહેલ કરતા પણ વધુ સુંદર હશે. જોઈએ આ રિપોર્ટ. અયોધ્યામાં બનનારી આ મસ્જિદનું નામ મોહમ્મદ બિન અબ્દુલ્લા છે. મસ્જિદ મોહમ્મદ બિન અબ્દુલ્લા વિકાસ સમિતિના અધ્યક્ષ મુંબઈ સ્થિત બીજેપી નેતા હાજી અરાફત શેખે કહ્યું હતું કે અયોધ્યામાં બનાવવામાં આવનાર નવી મસ્જિદ ભારતમાં સૌથી મોટી હશે. રામ મંદિર કેસમાં સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ યુપી સરકાર દ્વારા મસ્જિદ માટે 5 એકર જમીન આપવામાં આવી હતી, જે તેના નિર્માણ પહેલા જ ચર્ચાનો વિષય બની ગઈ છે. અયોધ્યામાં બનનાર મસ્જિદનું નામ મોહમ્મદ બિન અબ્દુલ્લા. અયોધ્યામાં બનનાર નવી મસ્જિદ ભારતમાં સૌથી મોટી. સરકાર દ્વારા મસ્જિદ માટે 5 એકર જમીન આપવામાં આવી. મસ્જિદની સુંદરતા તાજમહેલને પણ વટાવી જશે. મસ્જિદમાંના ફુવારા સાંજની નમાઝ સાથે જીવંત થશે. અયોધ્યા મસ્જિદની ઇમારત ધર્મ અને ટેકનોલોજીનો સંગમ હશે. મુખ્ય આકર્ષણ વજુખાના નજીકનું વિશાળ માછલીઘર હશે, જેમાં પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ વિભાગો હશે. મસ્જિદમાં 5000 પુરુષ અને 4000 મહિલા નમાઝ અદા કરી શકશે. મસ્જિદમાં 5 મિનારા હશે, જે ઇસ્લામના 5 સ્તંભો હશે. નમાઝ, રોજી, જકાત, તૌહીદ અને હજનું પ્રતીક હશે. અયોધ્યાની મસ્જિદ દવા અને પ્રાર્થનાનું પણ કેન્દ્ર હશે. તબીબી, શૈક્ષણિક અને સામાજિક સુવિધાઓ પણ હશે. સંકુલમાં 500 બેડની કેન્સર હોસ્પિટલ, શાળા અને કોલેજ પણ હશે. પુસ્તકાલય અને સંપૂર્ણ શાકાહારી રસોડું પણ હશે. ભોજનાલયમાં દર્શનાર્થીઓને મફત ભોજન આપવામાં આવશે. સૌથી મોટી કુરાન પણ આ મસ્જિદમાં જ હશે, જે 21 ફૂટ ઊંચી અને 36 ફૂટ પહોળી હશે. આ કુરાનનો રંગ કેસરી હશે, જેને હિન્દુ અને મુસ્લિમ બંને માને છે.
મુસ્લિમો તેને સૂફી સંત ચિશ્તીનો રંગ કહે છે. અયોધ્યામાં પ્રસ્તાવિત મોહમ્મદ બિન અબ્દુલ્લા મસ્જિદમાં ઉપયોગમાં લેવાતી ઈંટો ખૂબ જ ખાસ હશે. પ્રથમ ઈંટમાં મસ્જિદના નામ સાથે કુરાનની આયાતો પણ લખેલી હશે. દરેક ભારતીય પોતાના મનપસંદ વ્યક્તિના નામ પર એક ઈંટ લગાવી શકે છે, જેણે દુનિયા છોડી દીધી હોય. તો આમ અયોધ્યામાં બનનાર મસ્જિદ ખૂબ જ સુંદર અને વિવિધ વિશેષતાઓથી ભરપૂર હશે. Bureau report, Gujarat first.